આમ શું ટગર ટગર જુએ છે?
એ તું આ હું ઘસી રહી છે? તું મને એમ કે, તું આ સ્ટાઇલ ઘસી રહી છે કે તારા હાથ?
સ્ટાઇલ નહીં, ટાઇલ કહેવાય. અંગ્રેજી બોલતા નથી આવડતું, ડોબા.
હા ભાઈ હા, ગમાર. પણ તું મને એમ કે, તું અંગ્રેજી બોલતા ચોથી શીખી?
અરે આપણા શેઠની ફેક્ટરી નથી ટાઇલ્સની? છે કે નહીં? છે કે નહીં?
હા ભાઈ હા, તું બોલ ને આગળ.
ટાઇલ્સ એટલે પથ્થરો.
વાગ્યું તને? બહુ વાગ્યું? હું તને એક વાત કહું, આજે તું બહુ સરસ લાગે છે. જેમ કે પેલું હાથીનું બચ્ચું હોય ને એવું. અને આ તારી આંખો કેવી લાગે છે, પેલી ડુંગળીના ડોળા જેવી.
તું મારી મજાક કરે છે?
અરે મજાક છે નહીં. અરે હું જૂઠું નહીં બોલતો, તારી સોગન, માતાજીની સોગન, મારી બારી સોગન.
તો ઠીક, બાકી મને મજાક પસંદ નથી, સમજ્યો?
તે આપણને છો મજાક પસંદ છે.
માલતી,
લ્યો, તમારી સીતાની તો બૂમ પડી. ઉઠો, જલ્દી કરો, ફટાફટ કરો, જલ્દી ઉઠો. કહું છું, ઉઠતે કેટલી વાર લાગે છે? પંપાળો પંપાળો. અરે બકા, જરા ચાલવામાં થોડું ધ્યાન રાખો. પાછળથી જે તકલીફ પડે ને મને જ પડવાની છે ને.
મને વાગે તો તને તકલીફ થાય પક્યા.
તકલીફ તો થાય જ ને. આ તારા ઘરના બધો કામ પછી મારે જ કરવા પડશે ને.
મારા રોયા,
માલતી,
જો જો, જલ્દી જા, જલ્દી જા.
આ ઘરના બધા કામ તું કરી લેજે.
ભેંસ જેવી ભેંસ. આમ બોલો, આ ભેંસને ભેંસ ના કહું તો શું કહું? ડોબું કહું? હાવ ડોબા જેવી છે. અને પાછું પોતું મારી દેજે. હું તો કોઈ નોકર છું? આમ તો નોકર જ છું, પણ એનો થોડી નોકર છું. હાવ ડોબા જેવી. ના ના, ભેંસ છે ભેંસ. હું તો તને ભેંસ જ કહેવાનું, ભેંસ. જાણ હોય તને મને જ કહેશે.
પોતું કરી દો, ઝાડુ કરી દો, વાસણ કરી દો. એ મારી માલતી લાગે ટના ટન ટના ટન.
ક્યાં પક્યા, કપડા ઘડી કરી લે.
એ હું તો કઈ તારો નોકર છું? તાર બાપાએ કઈ મને દહેજમાં આપે છે તે હું ઓર્ડર કર્યા કરે છે? જો કહી દઉં, મારી ઉપર હુકમ નહીં કરવાનો, આપણને નહીં ગમતું. હા,
તો કોનો નોકર છે?
સાહેબનો અને મેમ સાહેબનો. શું નોકર?
નોકર તો છે ને.
હા, તો
તો નોકર શું કરે?
આ નોકર શું કરતા છે? આ તને ખબર છે શું કરતા છે નોકર?
નોકર કપડા ધુએ, વાસણ ઘસે, કચરો કાઢે, પોતું મારે.
પણ એ તો હું કરું છું ને, આ પીકીઓ બધું જ કરે છે.
ચલ જા, કપડાની ઘડી કર, વાતોના વડા ના કર, નહીં તો મેમને કહી દઈશ.
મેમ માલતી, મારી માલતી, તું મેમને ના કહેતી. આ મેમ છે ને એ તો મારા ગાભાને ડૂચા કાઢી નાખશી, એટલે મેમ તો નહીં.
મેમ.
અરે અરે, સ્ટારની મેમ મેમ કરે છે બકરીની જેમ. અરે બકરો, મારું તો મગજ જ ઠેકાણે નથી રહેતું. તું આ મેમનું નામ લેશે ને પછી મારું દિમાગ બંધ થઈ જાય છે યાર.
તો જા હવે, કપડા ઘડી કર.
કોના?
મારા.
તારા?
મેમ.
રેવા દે ને, આખો દાડો મેમ મેમ એમ કર્યા કર્યા છે, રેવા દે ને બાપા. ગાભા કાઢી નાખશે મારા. હું તને એક વાત કહું,
બોલ.
તને ખોટું તો નહીં લાગે?
ના.
તું સુંદર તો નહીં લાગતી.
એ પક્યા, તારી આ મજાલ,
અરે તું હોભળ તો, સુંદર. અરે ગોળી, હોભળ તો ખરી.
હું તને નહીં છોડું.
અરે તું સોર તો, તું સોર તો ખરી પેલા. અરે તું મારી વાત હોભળ, તું સુંદર નહીં, અતિ સુંદર લાગે છે. ગાભા કાઢી નાખ્યા મારી માલતુડી. માલતુડી, તું મને પ્રેમ કરે છે ને? હું તને સમજાવું પ્રેમ કેવી રીતે કરાય. જો આખા ધાબા ઉપર કોઈ જ નથી, આપણા બેને જે રીતે પ્રેમ કરવો હોય ને એમ કરાય, કોઈ જોશે નહીં. આ પેપર વાંચી વાંચીને તો મોથું ફરી ગયું. ઓહો, ઓમાય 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 ને માલતુડી, શું લાય છે? હે ઓને મુખ તું હોય બેસ મારી માલતુડી.
તારું મોઢું જોયું છે આઈનામાં?
હવે મારે તારી જોડે આવવા માટે અરીસામાં મોઢું જોવું પડશે.
જોવું એ પડે ને ધોવું એ પડે. પહેલા તું મને એ કે, તારું કોઈની સાથે લફડું તો નથી ને?
લફડું મારું? ના ભાઈ ના, આપણું તો કોઈની જોડે લફડું જ નથી, સાચું કહું છું.
સારું, તો મને જોવા દે.
હે, એટલે હું
તારું કોઈની સાથે લફડું હશે ને તો હમણાં જ ખબર પડી જશે.
એ વળી કેવી રીતે?
લફડું છે?
એવું તો કઈ નથી.
તને કેવી રીતે ખબર પડી? હે,
લફડાની વાત સાંભળીને દિલની ધડકનો તેજ થઈ જાય, પણ લફડાવાળો તું નથી.
હવે મારો વારો. હો, હું જોઉં, તારું તો કોઈની જોડે લફડું નથી ને? રે માલતી જાગ, જાગ રે માલતી જાગ, જાગને તારો.
સારું થયું તું આવી ગયો.
એમ
આ પાછળથી ઉચકીને બાજુમાં મૂકી દે.
હે, આ પાછળથી ઉચકીને બાજુ મૂકી દઉં?
હા, હવે જલ્દી કર. આ શું કરે છે?
પાછળ મૂકી દઉં.
છોડ, છોડ. અરે અરે, આ શું કરે છે?
મારું માલતુડીને પ્રેમ કરું છું, પ્રેમ.
હમણાં હાથમાં હથોડો લઈશ ને તો આ પ્રેમનો ફટાકો હમણાં જ ફૂટી જશે તારો.
વળી પાછો એ પરપોટામાંથી અવાજ આવશે, માલતી માલતી માલતી. હા
પકિયા, તું મને સાચે પ્રેમ કરે છે?
હા, તે કરું જ છું ને, તને કોઈ શક છે? આમ તારી ને મારી જોડી, મારી ને તારી જોડી જામી જાય તો મજા પડી જાય, મજા પડી જાય, મજા પડી જાય, મજા પડી. માલતુડી, એ મારી માલતુડી, એ મારી જાડી જાડી માલતુડી, હું તને પ્રેમ કરું, તને પ્રેમ કરું.
અરે,
હો માલતુડી, માલતુડી.
મેમ ઘરમાં છે અને આપણો પ્રેમનો ઘડો છાપરે ચડતા પહેલા જ ન ફૂટી જાય, સમજ્યો? અને સાંભળ, મેડમના ખાસ મહેમાન ઘરે આવવાના છે. મેડમનો ઓર્ડર છે કે એમની નવાજીમાં કોઈ ખામી ન રહી જાય.
પણ તું આ બધી મગજમારી છોડ, પેલા એ કે આ મહેમાન આવવાના છે એ માંસાહારી છે કે નોન માંસાહારી?
અરે, માંસાહારી હોય કે માથા ભારે હોય, આપણને ફરક પડે છે? ઓ પક્યા, તું મારા માટે કોફી બનાવી દે ને.
ચલ હટ હટ. તાર બાપનો નોકર સમજે છે? જ્યારે હોય તારે કોફી કોફી કોફી.
તો તું ખરેખર મારા માટે કોફી નહીં બનાવી દે એમ?
ના, બિલકુલ નહીં. લોક કર દે, લોક કર દે, લોક કર દે.
ખરેખર?
હા, ના,
ઠીક છે. એમ
ચૂપ થઈ જા, ચૂપ થઈ જા. હું આખો દાડો મિલાડીની જેમ મેમ મેમ કરે છે, બીજું કશું આવડતું નહીં.
તું કોફી બનાવી ને.
તું એક વાત સમજી લે, લગન પછી હું કોફી નહીં બનાવું તે નહીં જ બનાવું.
તો આ ભાવમાં તો તારા લગ્ન ક્યારેય નહીં થાય.
ચમ ચમ પેલા એ બોલ કે ચમ મારા લગન નહીં થાય?
અબ આયા પહાડ ઉઠકે.
ઓહો, પાછું એનું એ જ, પહાડ ઊંટ કે નીચે નહીં, ઊંટ પહાડ કે નીચે, એવું બોલ.
હા, એને જ. ચાલ કોફી બનાય.
અરે બનાવું ને માલતોડી, મારી જાડી જાડી માલતોડી, માલતોડી, માલતોડી ને કોફી પીવડાવું આજે. કોમ કરતો જાય. હા, એ મેડમ જમ્યા નહીં?
એમનો મૂડ નથી, એમણે કહ્યું છે તમે જમી લો.
મૂળ ચમ નહીં? મને લાગે છે સાહેબને ને મેડમને કંઈક બોલાચાલી થઈ છે પાક્કું.
તારી વાત સાચી છે. પેલા આવનાર મહેમાનને લઈને સાહેબ સાથે ઝઘડો થઈ ગયો છે. જોત જોતામાં છૂટાછેડા સુધીની વાત પહોંચી ગઈ છે.
હે,
પણ મને તો લાગે છે પેલા મહેમાન સાથે મેમનું કોઈ લફડું છે.
પણ આપણે હું ભેંસનો સિંગડો ભેંસનો ભારે. હા,
પણ એમાં આઈ તો આપણી બને ને.
ચમ?
આ બંગલામાં જો મેમ જ ન રહે તો આપણે શું કામ રાખે?
તારી વાત તો સાચી, પણ આપણે એક કામ કરીએ
શું
કા મેમ ને સાહેબના છૂટાછેડા થાય ને એ પહેલા આપણે બંને પૈણી જઈએ. બોલ, તૈયાર છે?
બોલે મોટે પાણી જઈએ, પૈણીને જઈશું ક્યાં?
તારી વાત તો સાચી છે. નહીં સીમમાં ખેતર, નહીં ગામમાં ઘર, તો ચો જઈશું?
અલા એવું નહીં, નહીં ગામમાં ઘર નહીં સીમમાં ખેતર.
હા, એ તો હું કહું છું, પણ આપણા લગ્ન નહીં થાય તો ચો જઈશું?
તું જજે વાંઢા વિલાસમાં અને હું જઈશ અનાથ આશ્રમમાં.
એ એવું ના બોલીશ, તું અનાથ નહીં, હું બેઠો છું, તારો નાથ. આ પીકીઓ છે ને ત્યાં સુધી તારે ચિંતા કરવાની નથી, કહી દઉં છું.
પેલા ઘર તો બનાય, પછી વર બનવાના સપના જોજે.
તું ચિંતા ના કર, હું આજે જ જાઉં છું પેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એનો લાભ લેવા ફોર્મ ભરીશું અને સરકારશ્રી આપણને બિલકુલ નિરાશ નહીં કરે, મને વિશ્વાસ છે.
હા તો જા, હવે ફોર્મ ભરીને આવી જજે.
હે, પછી ખાવા લાગી? એટલે તારું પેટ છે કશું છે? કોફી પી જાય ને ખાઈએ જાય, ઈમોની મો જાડી ભમ જેવી થઈ ગઈ છે. પાછું રાખજે મારા માટે, એકલી ના ઝાપટી જતી જાડી તને એમને એમ ભેંસ જેવી થઈ ગઈ. બકા, બહુ વિચાર નહીં કરવાનો, આ ચિતાથી ચતુરાઈ ઘટ, પાક્કી વાત છે.
ચિતા નહીં, ચિંતા. ચિતામાં આદમી બળીને ભસ્મ થઈ જાય.
આ તો હું એ જ તો કહું છું ને કે બળ આપણા દુશ્મન, આપણે શું કામ બળવાનું? દેતાલી
આમાં બલીનો બકરો તો હું બની ગઈ ને.
બકરો નહીં, બકરી.
પક્કે હવે મજાક બંધ કર ને તો લાત મારીશ ને તો બંગલાની બહાર જઈ.
જો તને લાત મારવાથી ખુશી મળતી હોય ને તો તું તાર મને લાત માર, પણ હું તને દુખી નહીં જોઈ શકતો. તને ખબર છે, મને ખબર છે અને પેલા સાહેબને ખબર છે કે તું નિર્દોષ છે.
પણ એને નથી ખબર ને.
પેલા વકીલ ને
ના, મેમને હોડીનું નારિયેળ તો હું બની ગઈ ને. શું જોવે છે?
આ નારિયેળ,
નારિયેળ?
તે તો કીધું કે આ નારિયેળ બની ગઈ.
અરે આ તો અરે મજાક કરતો હતો, મજાક કરતો હતો, મારી માલતુડી, માલતુડી મજાક કરતો હતો. અરે માલતુડી મજાક કરતો હતો, મારી જાડી જાડી માલતુડી.
ઉભો રે, તને નારિયેળ બતાવું.
માલતી, આ મેડમે જે પગલું ભર્યું ને તે યોગ્ય નથી.
તારી વાત સાચી છે. આ પગલાથી સાહેબને બહુ મોટી ઠેસ પહોંચી ને એમ લાગે છે.
અરે સાહેબે મેડમ માટે શું શું નથી કર્યું. અરે એની જગ્યાએ બીજો કોઈ હોય ને પાઈ પાઈનો હિસાબ માંગે, પાઈ પાઈનો.
સાહેબે મેડમ ઉપર કોઈ લગામ નહીં રાખી ને એટલે મેડમ છકી ગયા છે. પણ સાહેબને દુખી કરીને મેડમ કદી ખુશ નહીં રહે.
સાચી વાત છે. આ સાહેબે ક્યારે મેડમને ડેરો નથી બાંધ્યો ને એટલે હાલત થઈ ગઈ છે સાહેબની. હા.
ડેરો? ડેરો એટલે શું?
અરે ગાંડી, ડેરો એટલે જ્યારે ધારો કે કોઈ ભેંસ કે કોઈ પ્રાણી બહુ ભાગમ ભાગ કરતું હોય કે કાબુમાં ના હોય તો એના ગળે એક મોટું લાકડું બાંધવામાં આવે અને લાકડું એના બંને પગ વચ્ચે રાખવામાં આવે. અને ધારો કે એ કોઈ ભેંસ કે કોઈ પ્રાણી દોડવા જાય તો એ જ લાકડું એના પગમાં આવે છે, એટલે આપોઆપ એની શાન ઠેકાણે આવી જાય. મારે પણ તને એવો ડેરો બાંધવાનો છે, સમજી?
તારી વાત સાચી છે. ઢોકે ભેંસ પાંતરી.
એટલે પ્રેમથી નાર પાદરી, સમજી? હવે વાતો બહુ થઈ, ચલ લે કોમત ધ્યાન આપ. ચલ બહુ વાત થઈ, હમાર કે ફટાફટ હવે સાહેબને ચારો નાખવાનો છે. પાછ પૂછતી નહીં છે ચારો એટલે શું?
ચારો?
ઓય બા, ઓય બા, ચારો એટલે ખાવાનું, જમવાનું. હે ભગવાન, આની સાથે મારો ભાવ કેવી રીતે જશે? પણ આ પ્રેમ છે ને, પ્રેમમાં તો બધું જ ચાલે, બધું જ ચલાવવું પડે. પણ પ્રેમ આગળ છે ને બધું જ ચલાવવું પડે, હે ને?
પકિયા દરવાજો ખોલ.
મારા પગ ઉપર તારું માથું છે ને, હું ઊભો થઈશ ને તો તારી નીંદરમાં ખલેલ પડશે, ખલેલ પડશે, ખલેલ પડશે.
ખલેલવાડીના જ્યારે બેલ વાગી ને ત્યારે જ મારી નીંદ ઉડી ગઈ હતી.
હારું, હવે મારા પગ ઉપરથી તારું આ બુલડોઝર હું માથું તો ઉઠાવ. આ મેડમ બહુ ગુસ્સામાં લાગે છે.
મીંદડી બળી ગઈ પણ વડ નહીં ગયો.
અરે ગોડી, મીંદડી નહીં, ચીંદડી, ચીંદડી કહેવાય.
હા હવે જા, તારું કામ કર. સાહેબના કપડાં મૂક્યા, નહીં તો પાપડી ભેગી ઈયળ પણ બફાઈ જશે. હા.
મારે હું કરું બોલો? આ ભેંસને ભેંસ ના કહું તો શું કહું? ડોબું કહું? હાવ ડોબા જેવી જ છે, સાચું કહું છું.